અત્યારે હવે તલવાર ના જમાના ગતા રહ્યા પરિવાર બોલું જો ઉત્સાહ આવે ગઢવી સાહેબ બોલે એટલે આપણને મજા આવે પણ કદાચ સાચું કરવા જાય તો યાદ રાખજો કલમ ની શક્તિ ને સમજજો સંવિધાન ના વાંચજો અને ઘરની અંદર બે ચાર કાયદા ના પુસ્તકો લાવજો હવે તલવાર ની સાથે એને બી એની પૂજા કરવી બી બહુ જરૂરી છે નહીતર ઉપયોગ થઈ રહ્યો છે આપણને પંપ મારે બે ચાર જણા બાપુ બગડે પછી તમારા બાળકને ભણાવજો એને સંવિધાન ની શક્તિ સમાવજો સમાજ શું છે સમાજ ની એકતા પણ બતાવજો એને કેજો જયારે તમારું બાળક ભણતું હોય એને કેજો કદાચ ભવિષ્ય અત્યારે નેતા બનવાનો ટ્રેન્ડ છે યુવાનોમાં બહુ જલ્દી

પણ હવે કદાચ સમય બદલા એવી આશા છે કારણ કે દાદા બહુ મહેનત કરે છે અને દાદાને તો હું ખાતરી આપું છું કે દાદા તમે લોકસભા લડવાની ખેડા લડો આનંદ લડો ગુજરાતના કોઈ બી ખૂણા લડો મઈ પછી તમારું જોડે છે અને છેલ રાજનીતિ વર્થી કરવાની એમાં શું બધા જારે બી કોઈ રાજ કોઈ કાર્યક્રમ સામાજિક કાર્યક્રમ કે અંચિલ લે તો ભાઈ રાજનીતિ થવાની એટલે ભાઈ રાજનીતિ સમજો ને આપડા આશત કેવા થશે બાકી કોના બીજાને પગે લાગવા દેશો પગે લાગો છો ખબર તોય તમારો ચણા આવતા આ સ્વીકાર લો રોજ અસંખ્ય કમ્પ્લેનો આવે છે મારા પાસે મને ખબર છે આ બધું ફેસ કરું છું અને આ મારી બળતરા કરી મને કોઈ ગુસ્સો નહીં સમાજ પ્રત્યે પણ બળતરા ઠાલવું છું કારણ કે આ બધું રોજ જોઈ રહ્યો છું આપણા બે પોચ જણા હશે તો કહેવા થશે લડવા થશે બોલવા થશે કોમ કરાવશે બાકી ભીખ માંગવાની વારી બીજા જો નહીં આવે આપણે સમજો સમજવાનો વિષય છે દાદા લોકસભા લડો સમાજ પંપ મારશે પણ હવે બધા મારા ભાઈઓ તમારા સાથે છે હું તમને કહું છું ખાત્રી આલો છું અને તમે જે શિફ્ટ ખેડા લડો ખેડા મહિપક્ષી પછી જોડે આનંદ મનાવો તો મહીપતસિંહ તો ને તમામ અમારા સપોર્ટરો બી બધા દરેક જિલ્લા માંથી આયા છે એ ઓલવેઝ તમારી સાથે છે અને ભાઈ સમાજના વ્યક્તિઓ આગેવાનો જ્યારે નેતૃત્વ સ્વીકારવા તૈયાર હોય કા તો તમે સ્વીકારો કા તો જે નેતૃત્વ કરવા તૈયારી છે એમને સ્વીકારવા દો તમે બનો એવું નહીં કે અમાર નેતા બની ગયું છે કે અમાર ધારાસભ્ય બની ગયું છે કે સાંસદ બની ગયું છે તમે આઈને બનો તમે અમને કહો કે અમારે બનવું છે અમે તમને બનાવીએ પણ લખી રાખજો યાદ રાખજો રાખજો આવતા વર્ષ પછી જમીન એ લખી જેટલા જલ્દી જાગો એટલું સારું છે દાદા હું તમને સમર્પિત છું અને આ જીવન મહીપતસિંહ કારણ કે મને ખબર છે મહીપતસિંહ ખરાબ સમયની અંદર કોઈ હતું નહીં પણ આ શેખાવત મહીપતસિંહ ને જોડે એટલે આ જીવન તમારો ઋણી રહીશ તમારા ચરણ અંદર રહીશ અને તમે જ્યાં જે પાર્ટીમાં જ્યાંથી લડશો મય પછી તમારા જોડે ખભો મિલાઈને ઊભો રહેશે એની તમને ખાતરી આપું છું અને જતા જતા ચોક્કસ કહીશ બીજું વિશેષ કરો ના કરો તમારા બાળકને ભણાવજો કાયદાનું જ્ઞાન આલજો અને ચાપુલસી કમસેકમ ના કરે એને એવા સંસ્કાર આલજો એટલે તમને અંતિમ અપીલ કરું છું ખૂબ ખૂબ આભાર